નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે મોરબીની અંદર જે ભાગવત સપ્તાહનો જે કાર્યક્રમ યોજાયો છે એની અંદર આજે રાજભા ગઢવી ઉપસ્થિત થયા છે, ત્યારે રાજભા સાથે જ આપણે રૂબરૂ વાત કરીએ કે મોરબી આવીને આપને કેવું લાગી રહ્યું છે અને આ ભાગવત સપ્તાહમાં આવીને એના વિશે પણ થોડો પ્રકાશ પાડજો.
ભાગવત કથા એટલે તો એવો જ્ઞાન યજ્ઞ છે, માણસનો આત્માનો ખોરાક છે. આપણે જમવા માટે જમવાનું જોઈ, ગાડી હોય તો પેટ્રોલ ડીઝલ જોઈ, તો માણસને જમવા એટલું જોઈ, વાહનને જોઈ કંઈક, તો આત્માને કંઈક જોઈ કે નહીં? આત્માનો ખોરાક છે એ ભાગવત કથા છે. એવો ઝારિયા પરિવારને ત્યાં ધર્મોત્સવ, ધર્મયજ્ઞ ચાલી રહ્યો છે, ભોજન ભજન, અને એમાં જેટલા મોરબીના અઢારે વર્ણને સાથે ઝારિયા પરિવાર સામતભાઈ જોડાયેલા છે સામતમામાં, અને બધાએ ખૂબ આનંદ માણે છે. આજ સાંસ્કૃતિક ડાયરો છે તો અમે પણ એક આ સાંસ્કૃતિક યજ્ઞ છે એમાં આહુતિ દેવા માટે આવ્યા છે. લોક સંસ્કૃતિની વાતો કરીને આજની રાત રઢિયાળી બનાવી અને મોરબીને આંગણે ખૂબ આનંદ કરશું.
જી, ખૂબ ખૂબ આભાર.
જી જી.